હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી રામ. તો કેમ છો તમે બધા મજામાં? તો મારા JalpaJanak Vlogsની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે છે લાભ પાંચમની આપ સૌને હાર્દિક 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 શુભકામનાઓ. કારણ કે અત્યારે નાના મોટા ધંધાવાળાનો લાભ પાંચમનું મુહૂર્ત હોય છે, તો અત્યારે ઝાઝા ભાગના લોકોએ મુહૂર્ત કરી નાખ્યું હોય છે અને બધા ધંધા પણ ચડી ગયા છે ધંધે પોતપોતાના, કારણ કે દિવાળીનો પર્વ પણ વયો ગયો, બેસતું વર્ષ, ભાઈબીજ, બધા જે તહેવાર હતા, જે આપણે 12 મહિને તહેવાર આવતા હોય છે, એ તહેવાર બધા હવે વયા ગયા છે. ને હવે આ આજે છે લાભ પાંચમ. લાભ પાંચમના મુહૂર્ત કરીને તમામ નગરજનો, ભાઈઓ અને બહેનો, જે કોઈના નાના મોટા બિઝનેસ હોય, ઉદ્યોગ હોય, દુકાનદાર હોય, તે આજના સમયે પાંચમના દિવસે મુહૂર્ત કરી અને ધંધા શરૂ રાબેતા મુજબ કરી દીધા હોય છે. તો આપ સૌને હાર્દિક હાર્દિક શુભકામના. અને મેં પણ આજે બ્લોગ ચાલુ કરી દીધો છે. બ્લોગ જોવા માટે કન્ટિન્યુ બન્યા રહેજો. તો જો ચકલા પણ એની ચણ ખાવા આવી ગયા છે. એટલે કલબલ કલબલ ચકલાનું ચાલુ હોય ને શુભ શુભ સવારની અંદર જો આ બધા જો જો કેટલા સરસ મજાના ઉડી ઉડીને બધા આવ્યા છે જો. હે.
હાલો, કેમ છો બધાયને? તો જય સિયારામ. તો અમારા બ્લોગમાં તમારા બધાયનું સ્વાગત છે અને આજનો બ્લોગ આપણે અહીંયા ચાલુ કરી દીધો છે. અને આજે છે લાભ પાંચમ. તો લાભ પાંચમના દિવસે તો શું હોય કે ધંધાવાળા હોય, ધંધાથી કામકાજ હોય, એટલે આપણે છે ને આજ મુહૂર્ત કરવાનું હતું, તો આપણે લાભ પાંચમના દિવસે મુહૂર્ત કરી નાખ્યું. નવા વર્ષના દિવસે કરું પણ થોડોક સમય રહ્યો હતો નહીં, એટલે આજ આપણે પાંચમનું મુહૂર્ત કર્યું છે. તો આપણે હંચાનું મુહૂર્ત કરી દીધું. નાના મોટા કામકાજ વાળાનું મુહૂર્ત આજે ગમે ત્યાં આજે થાય લાભ પાંચમના દિવસે. તો આપણે લાભ પાંચમના દિવસે આપણે રોજી રોટી આપણે ચાલુ કરી દીધી છે અને આપણે આપણા હંચાનું મુહૂર્ત કરી નાખ્યું છે. સવારમાં મુહૂર્ત સારું હતું એટલે જનક કે જલપા તું વહેલા હાર મુહૂર્ત કરી નાખજે, આજ મુહૂર્ત સારું છે. આપણે હંચા મુહૂર્ત કરી નાખ્યું, આપણે સીવી નાખ્યું અને આપણે એક ગ્રાહકનું કામ કરી નાખ્યું છે, એટલે હવે વાંધો નહીં.
તો અત્યારે હું આવી ગયો છું, મારાથી મોટા ભાઈ છે, જે મોટા બાપાના દીકરા થાય છે અને મોટા છે અમારા ભાઈઓમાં બધા, એમના ઘરે હું આવી ગયો છું. જો આ ઘર છે ને એ મારું છે અને આ ઘર છે ને એ એમનું છે, એટલે હું એમના ઘરે આવી ગયો છું અને એ લોકો તૈયારી કરે છે, થેલા બિસ્તરા પોટલા એ બધું કમ્પ્લીટ કરે છે અને એ જાય છે આજે હવે રાજકોટ જાય છે. મારાથી સગા મોટા ભાઈ છે એ તો વયા ગયા છે અને મોટા ભાઈ છે, મોટા બાપાના દીકરા, એ આજે જવાના છે, એટલે એ બધા બિસ્તરા પોટલા પેક કરે છે. તો હું તમને બતાવું. જો આ બધા થેલા બિસ્તરા પોટલા પેક થાય છે અને આ અમારા બેન છે.
જો આ મારા ભાભી છે અને એણે જો બધાએ હા રાજકોટ જવાની તૈયારી થઈ અને અમારા મોટા ભાઈ છે. તો ચશ્મા જ કાઢો. હા, એના 2-3 દિવસ આંખે થોડીક તકલીફ થઈ કે ઝેરી જીવડું કવડી ગયું હોય એવું લાગે છે. 2-3 વાર દવાખાને જઈ આવ્યા એટલે અત્યારે થોડુંક સારું છે એમને, પણ અત્યારે એ બિસ્તરા પોટલા તૈયાર કરીને હવે એ આપણે આમ ગણીએ તો ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર વરસાદ છે. આ વરસાદ કમોસમી વરસાદ કહેવાય. અત્યારે આપણે સમજીએ તો શિયાળાનો લગભગ એક મહિનો તો વયો જ ગયો છે, તો હજી ચોમાસા જેવું વાતાવરણ કરી દીધું, કારણ કે કમોસમી વરસાદથી ખેડૂતોને ઘણી બધી નુકસાની થઈ છે. તૈયાર પાક ઉપર આવી ગયેલો હોય અને આ કમોસમી વરસાદ માવઠું થાય એટલે નુકસાની થાય ખેડૂતોને. કપાસ હોય, મગફળી હોય, ઘણા બધા બીજા પાક પણ હોય. હવે આપણે શું સમજવાનું કે આ શિયાળો સમજવાનો કે ચોમાસું સમજવાનું? શિયાળાનો આમ ગણો ને તો રાઈટ એક મહિનો તો વયો જ ગયો છે, પણ હજુ ઠંડી જેવું કાંઈ વાતાવરણ છે જ નહીં અને આ વરસાદ જેવું છે. આ દિવાળીનો તહેવાર વહી ગયો, બેસતું વરસ, ભાઈબીજ, લાભ પાચમ પણ વહી ગઈ. દિવાળીની રજાની અંદર નાના મોટા પ્રસંગો લોકો કરતા હોય છે કે જેવા કે વેવશાળ છે, પછી રામાપીરના આખ્યાન છે. એવું છે કે મિત્રો સુરતવાળા આવ્યા હોય ને એટલે અહીંયા આવું કાંઈ પણ આયોજન કરે છે. પણ હવે એમાં થયું છે એવું, આજની તારીખમાં અમારે બે આખ્યાન હતા, એક બાજુમાં પ્રસંગ છે અને વરસાદ પણ શરૂ છે, મહેમાન સેમાન આવતા હોય છે, બધા માણસોને સંભાળવા ગયા, આવા આમ વરસાદથી આવા બધા પ્રશ્નો બને. હાલો કે એ તો આપણે અટકાવીને આપણે બંધ પણ રખાવીએ, પણ વરસાદના કારણે જે ખેડૂતોને નુકસાન થયું છે, હવે ખેડૂતોને કઈ રીતે પાક બસાવવો? ગમે એટલી મહેનત કરે તો પાક એનો બચે નહીં.
હાલો અંબાલાલ, હવે કાક તમે એવું કાક કરો તે છે ને વરસાદ રૂકી જાય. અમારે હરવા ફરવા જવાનું છે ને સ્કૂલ તો ખુલી છે, સ્કૂલ તો બંધ થઈ ગઈ. પછી આપણે પછી તો વરસાદ પછી ખુલી જાય, પછી હજી પછી અમારે ફરવાનું બંધ રહે તો પછી અમે ક્યાં જાશું?
ખુલી જાય. તો અમારે ફરવાનું બંધ રહે કે પછી અમે ક્યાં જઈશું?
તો આપણે છે ને આ અંબાલાલને કહીએ તે છે ને આ તમે તે
વરસાદ રહી જાય
રહી જાય એમ.
વરસાદ રહી જાય
તો અમે હરવા ફરવા જાવીએ.
તમે હરવા ફરવા જઈએ, તમે એવું કાંક કરો.
બસ ઘરે તમને મજા નથી આવતી
નાઈ.
નહીં.
તો હવે વરસાદ રહી જાય પછી તમારે જવાનું છે,
હા.
હા.
તો ક્યાં ક્યાં હરવા ફરવા જાશો તમે?
ભગુડા, બગદાણા.
ભગુડો, બગવાના, બગદાણા, સાનનપુર.
હે, સાનંદપુર.
સાનનપુર,
સાનંદપુર પછી બીજે ક્યાં જવાનું છે?
બગદાણા.
તો આંબાલાલ દાદાને કહેવાનું કે તમે એવી તારીખ આપો કે વરસાદ રહી જાય. આ
ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મા, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ. ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષીયમામૃતાત. ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષીયમામૃતાત. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ. ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષીયમામૃતાત.
સ્કૂલે જા, સ્કૂલે જા તો આમ ટીચર તને શું કહીને બોલાવે?
મને ખાલી વિહાન કહે છે.
આમ તને આમ ક્યારે આમ મારે, તોફાન કર્યા હોય તો?
ના, હું તો સીધું છે ને લખવામાં જ ધ્યાન દઉં.
લખવામાં?
હા, અને બોર્ડમાં.
બોર્ડમાં ધ્યાન દઉં?
હા.
પછી તને કાંઈ આમ ચાલુ ક્લાસમાં કે મેડમ, મેડમ છે કે કોણ છે તારા?
મેમ.
Class teacher.
Ma'am.
હા, ક્લાસ ટીચર.
નામ શું છે?
ફેમલા મેમ, ફેમલા મેડમ ને અંજલિ મેડમ. અહીંયા HKG વાળાની છે, અહીંયા જુનિયર કેજીની છે, અહીંયા ખાલી નર્સરી વાળાની છે, અહીંયા મોટા, અહીંયા બે બહુ મોટા.
અને તારે સ્કૂલનું નામ શું છે?
My school name is Sunrise English Medium School.
હા.
હું ઇંગ્લિશમાં છું.
અને સ્કૂલનું નામ શું છે?
સ્કૂલનું નામ તો એ જ છે.
કયું?
મેં જે હમણાં બોલ્યું હતું ને ઈ. My school name is Sunrise English Medium School ઈ.
એમ?
હા, ઈ મારું સ્કૂલ છે.
હા, તું પણ ઇંગ્લિશમાં બોલતો અમને તો સમજાય નહીં ને પણ. હું?
મારી સ્કૂલનું નામ સનરાઈઝ ઇંગ્લિશ મીડિયમ છે.
મારી સ્કૂલનું નામ છે સનરાઈઝ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ.
બરાબર.
રાજા બોલાવે પ્રધાન આવજો રે. રાજા રે બોલાવે પ્રધાન આવજે રે.
પ્રધાનજી, આજે રામદેવ અને વિરમદેવ દેખાતા કેમ નથી?
જી, રામદેવ અને વિરમદેવ બે ગેડી દડે રમે છે.
પ્રધાનજી, રામદેવ અને વિરમદેવ ઘોડીલા કુદાવતા હતા, હજી કેમ ન આવ્યા?
એ વાતથી તો હું અજાણ છું. જઈને હું
તપાસ
તપાસ કરું છું. મેં આખા નગરમાં જોયું છે, પણ રામદેવ અને વિરમદેવ ક્યાંય પણ બતાતા નથી.
પ્રધાનજી, તો તમે હવે દરજીને બોલાવો. કાંક તો એણે ઘોડીલામાં કાવતરું કર્યું છે.
પ્રધાન બોલાવે દરજી આવજો રે.
આવજો આપણે ઘર બાર.
પરધાન બોલાવે દરજી આવજો રે.
પ્રધાન બોલાવે દરજી આવ્યો રે. પ્રધાન, અત્યારે મને બોલાવવાનું શું કારણ?
અરે દરજી, તમે કાંક કાવતરું કર્યું છે એટલે ઘોડીમાં મારા રામદેવ અને વિરમદેવ તે આકાશ માર્ગે ચાલી ગયા છે.
હા.
અરે પ્રધાનજી, મેં એમાં કાંઈ કાવતરું કર્યું નથી.
દરજી, તમે સાચું સાચું બોલી જાઓ, નકર તમને મૃત્યુદંડ દેવામાં આવશે.
અરે પ્રધાનજી, એમાં મારી દર્જનનો જીવ હતો અને એની સાથે મેં એક બ્લાઉઝ સીવ્યું અને તેથી મેં એક પેન્ટ સીવ્યું છે.
આ નાના બાળકોની સાથે આનંદ કરવાનો ખૂબ મજા આવી છે મને મિત્રો. તો આ બધા એની કાલી ખેલી ભાષામાં જે કંઈ બોલ્યા છે તે કેવું લાગ્યું છે તે મને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને જણાવજો. અને આ બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. ફરી પાછા નવા બ્લોગમાં ફરી પાછા મળીશું. ત્યાં સુધી આપ સૌને જય સિયારામ, ગુડ નાઇટ.